ભરૂચ તાલુકાના એક ગામની યુવતીને ચાવજ ગામના એક યુવાને હિન્દૂ નામ ધારણ કરી પ્રેમજાળમાં ફસાવી હતી. ઉપરાંત તે પરિણીત હોવાની વાત પણ તેણે છુપાવી યુવતીનું શારીરિક શોષણ કર્યું હતું. પોતે મરી જવાની ધમકી આપીને તેણે યુવતી પાસેથી પચાસ હજારની માંગણી કરી પરેશાન કરતા આખરે યુવતીએ ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે આરોપીને ઝડપી પાડી કાર્યવાહી હાથ ધરી છે. ભરૂચ તાલુકામાં આવેલી એક ગામની યુવતી ભરૂચ નોકરીએ આવતી હતી. તે સમયે સોશિયલ મીડિયા પર આર્ય પટેલ નામના યુવાન સાથે તેનો પરિચય થયો હતો, જે બાદમાં પ્રેમમાં પરિણમ્યો હતો. યુવકે યુવતી સાથે શારીરિક અડપલા કરી તેમજ તેનું શારીરિક શોષણ પણ કર્યું હતું. ઉપરાંત પોતે મરી જશે તેમ કહી તેને ગભરાવી તેની પાસેથી પચાસ હજારની માંગણી કરી તેને પરેશાન કરતો હતો. દરમિયાનમાં યુવતીને જાણ થઈ હતી કે તેની સાથે આર્ય પટેલ નામે મૈત્રી કરનારનું સાચું નામ આદિલ અબ્દુલ પટેલ છે અને તે ચાવજનો રહેવાસી છે. જેથી તેઓ તપાસ કરાવતા આદિલના પહેલેથી જ લગ્ન થયા હોવાનું માલુમ પડતા તે પડી ભાંગી હતી. જેના પગલે તેને ભરૂચ તાલુકા પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પીઆઈ પીડી ઝણકાટ મામલાની તપાસ હાથ ધરી ગણતરીના સમયમાં જ આરોપી આદિલ અબ્દુલ પટેલને ઝડપી પાડ્યો હતો. પોલીસે આદિલે અન્ય કોઈ યુવતીની આ રીતે ફસાવી છે કે કેમ તે સહિતના વિવિધ પાસાઓ તપાસ ટીમે હાથ ધરી છે.
એક ચાવજ ગામના આદિલ અબ્દુલ પટેલ નામના પચીસ વર્ષના મુસ્લિમ યુવકે આજથી ચારેક વર્ષ પહેલાં એક હિન્દુની ઓળખવાળી આઈડી ઇન્સ્ટાગ્રામ ઉપર બનાવી, ઇન્સ્ટાગ્રામની માધ્યમથી એક પોતે હિન્દુ હોવાની ઓળખ આપી એક હિન્દુ યુવતી સાથે ફ્રેન્ડશીપ કેળવી, એને ચાર વર્ષ સુધી જુદી જુદી જગ્યાએ ફેરવી, એની સાથે અડપલા કરી અને એની સાથે દુષ્કૃત્ય કરવા બાબતની ફરિયાદ ગઈકાલે ભરૂચ તાલુકા પોલીસ સ્ટેશન ખાતે આવતા આદિલ અબ્દુલ પટેલ વિરુદ્ધમાં, અને આ બાબતની જ્યારે ભોગ બનનારને યુવતીને ખબર પડી તો એ આના ઘરે ગયેલી ફરિયાદ કરવા માટે એના મા બાપને, તો એના મા બાપે પણ આ યુવતીને ધમકીઓ આપેલી. એ બાબતની ફરિયાદ ભરૂચ તાલુકા પોલીસ સ્ટેશને દાખલ થવા ફરિયાદ આવતા ફરિયાદીની ફરિયાદ લઈને આઈપીસી ત્રણસો છોતેર, ચારસો ઓગણીસ, ત્રણસો ચોપન, ત્રણસો સત્યાસી, પાંચસો ચાર, પાંચસો છ અને એકસો ચૌદ મુજબનો ગુનો રજીસ્ટર કરીને ભરૂચ તાલુકા પોલીસે તપાસ હાથ ધરેલી. તપાસ દરમિયાન એવું જણાઈ આવેલું કે બે હજાર ઓગણીસની સાલમાં જ્યારે આ યુવતી છે, ભોગ બનનાર યુવતી કોલેજમાં અભ્યાસ કરતી હતી, એ દરમિયાન આ આરોપી જે આબિદ જેનું નામ છે અને મુસ્લિમ યુવક છે, એણે ઇન્સ્ટાગ્રામ ઉપર આર્ય પટેલ નામની એક ફેક આઈડી બનાવેલી અને ઇન્સ્ટાગ્રામના માધ્યમથી આ યુવતીને ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલેલી અને પોતે હિન્દુ હોવાની ઓળખ આપેલી. એમ કરી એના સાથે પરિચય કેળવી, મિત્રતા કેળવી, એને એની સાથે રૂબરૂ સંપર્ક કરેલો અને જુદી જુદી જગ્યાએ લઈ જઈ અને ફેરવી અને શારીરિક અડકલા અડપલા કરેલા, એની સાથે દુષ્કૃત્ય કરેલું. અને જ્યારે પછી છોકરીને આ બાબતની ખબર પડી કે આ પોતે મુસ્લિમ યુવક છે, ત્યારે એને છોકરીને બ્લેકમેલિંગ કરવાનું ચાલુ કરેલું કે આપણી આ વાત હું સોશિયલ મીડિયા મારફતે જાહેર કરીશ, તું મને પચાસ હજાર રૂપિયા આપ, નહીંતર અને જો પચાસ હજાર રૂપિયા નહીં આપે તો હું પેટ્રોલ છાંટીને બળી જઈશ અને એનું આરોપ પણ તારા ઉપર મૂકીશ. એવી ધમકીઓ આપીને પચાસ હજાર રૂપિયા પણ એની પાસે માગણી કરેલી. એ બાબતની તપાસ દરમિયાન હકીકત જણાઈ આવતા આરોપીની શોધખોળ કરતા આરોપી મળી આવતા આરોપીની ધરપકડ ભરૂચ તાલુકા પોલીસ સ્ટેશન ખાતે કરવામાં આવેલી છે. અને આ બાબતે બીજા કોઈ સાથે પણ આને આવું કોઈ કૃત્ય કર્યું છે કે કેમ એ દિશામાં આરોપીની પૂછપરછ કરી વધુ તપાસ હાથ ધરવામાં આવેલી છે.